પલસાણા એના પેટ્રોલ પંપની ઓફિસમાંથી વહેલી સવારે એક ચોર રૂપિયા પાસઠ હજારથી વધુની ચોરી કરી જતો સીસીટીવીમાં નજરે ચડ્યો. ઠંડીની શરૂઆત નથી થઈ ત્યાં તો ચોર લોકોએ પોતાની કારીગરી બતાવવાની શરૂઆત કરી દીધી છે. જેમાં પલસાણાથી બારડોલી જતા રોડ ઉપર એના ગામની હદમાં આવેલા શ્રી સાઈરંગ પેટ્રોલિયમની ઓફિસમાંથી ગત તારીખ પંદર નવેમ્બરના રોજ મોડી રાત્રે પેટ્રોલ પંપની ઓફિસમાં કામ કરતા કર્મચારીઓ સૂઈ ગયા હતા, ત્યારે વહેલી સવારે પોણા ચાર વાગ્યાના અરસામાં એક નંબર પ્લેટ વગરની યુનિકોર્ન મોટરસાયકલના ચાલક અજાણ્યા ચોરીસમ પેટ્રોલ પંપની ઓફિસની બહાર કાચમાંથી ઓફિસમાં કોણ કોણ છે તેવી ખાતરી કરીને ઓફિસનો દરવાજો ખોલી અંદર પ્રવેશ કરી બે મિનિટમાં ટેબલના ડ્રોવરમાં મૂકેલા રૂપિયા પાસઠ હજાર પાંચસો ચાલીસ ભરેલ પર્સ ચોરી કરી પરત મોટરસાયકલ લઈ નાસી જતો સીસીટીવીમાં નજરે પડતા ફરિયાદ પોલી- પલસાણા પોલીસ મથકે કમલેશભાઈ ધનસુખભાઈ ગામિતે રવિવારે સાંજે સાત વાગે નોંધાવતા પલસાણા પોલીસે ફોરેન્સિક એક્સપર્ટને બોલાવી સોમવારે સવારથી ઝીણવટભરી તપાસ, પંચનામું અને પૂછપરછ પલસાણા પોલીસ મથકના પીએસઆઈ એનઆર ડોડિયાએ શરૂ કરી છે. Reporter Prashant Patel, A B forty eight News, Bardoli.
Gamit Kamleshbhai Dhansukhbhai.
શું ઘટના બની હતી?
ઘટના એવી બની હતી, અમે બે સવા બે અઢી વાગ્યા તો જાગતા હતા. પછી થોડી ઠંડી મોસમ મોસમ હતો એટલે ઓફિસમાં ગયા હતા, સ્વેટર નહીં હતો એટલે પછી થોડીક વાર આ- આ- બે એક ભાઈનો વારો પૂરો થયો હતો, તો આડા પડ્યા હતા. તેમાં એક ભાઈ ત્રણ પચાસે બાઇક લઈને આવ્યા હતા, પેટ્રોલ પુરાનું બહાર નહીં આવ્યા હતા. એમાં જ સાઈડ પર ઊભા રહીને જોયું, ઓફિસ પાસે આવ્યા. ઓફિસ પાસે આવીને અંદર જોયું કાચમાં, કાચમાંથી પછી ધીમેથી અંદર આવ્યા હતા. અંદરથી બે કે ચોરી ગયા.
કેટલા રૂપિયા હતા?
પાસઠ હજાર પાંચસો ચાલીસ.